હેલો મિત્રો, આપણે વાત કરીશું કે યુટ્યુબમાં પેમેન્ટ ક્યારે આવે છે અને કેટલા સમય આવે છે. તો અમુક મિત્રોને તેમ જ થતું છે કે ચાલો મોનોટાઇઝન ચેનલ થઈ ગઈ અથવા અમને એટલે પેમેન્ટ અને ગાય ગા આવી જશે અથવા મહિનામાં પેમેન્ટ આવશે. એ નથી મિત્રો, કેટલી મહેનત કરીએ ત્યારે પેમેન્ટ આપણે યુટ્યુબ ચેનલનું આવે છે. તો આપણે વાત કરીશું યુટ્યુબ ચેનલ પેમેન્ટ ક્યારે આવશે, કેટલા સમયથી કેટલા સમય લાગી શકે પેમેન્ટ આવવા માટે. તો જય માતાજી મિત્રો, અમારા યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. જો અમારી ચેનલ તમે સબસ્ક્રાઈબ ના કરી, સબસ્ક્રાઈબ કરવા ભૂલતા નહીં. અને અમે ગુજરાતી નવા નવા ટેકનિકલ વીડિયો લઈને આવીશું તમારા માટે મિત્રો, કારણ કે તમે સપોર્ટ કરવા માટે અમારી ચેનલ માટે અમારી ચેનલ તમારા માટે સપોર્ટ કરશે મિત્રો, તમારી ચેનલ સપોર્ટ કરશે મિત્રો સો સો ટકા. આજે વાત કરીશું કે યુટ્યુબમાં પેમેન્ટ ક્યારે આવે છે અને કેટલો સમય લાગે છે કે મોનોટાઇઝન થઈ જાય પછી કેટલો સમય લાગે છે સો ડોલર બનતા. તો મિત્રો, એવું નથી કે મોનોટાઇઝન બની ગઈ તમારી થઈ ગઈ એટલે યુટ્યુબ ચેનલ તમારી કે પેમેન્ટ મહિનામાં આવી જાય. મિત્રો, ઘણા યુટ્યુબર હોય છે તે અમુક મહિનામાં આવી જાય છે મિત્રો, અથવા મોટી મોટી ચેનલ હોય અથવા લોંગ વીડિયો ટેકનિકલ હોય અથવા ગમે તે વ્લોગ હોય એ વાયરલ થાય તો મહિનામાં પેમેન્ટ આવે મિત્રો. બાકી પેમેન્ટ આવતા આવતા મિત્રો બહુ તમને તકલીફ પડે છે. પહેલું પેમેન્ટ આવવા માટે બહુ સમય લાગે છે મિત્રો. જ્યારે પહેલું પેમેન્ટ આવે ત્યારે સમય બહુ અને બહુ જ લાગે છે મિત્રો. તો તમારે પણ લાગશે મિત્રો. અને મોનોટાઇઝન એક હજાર સબસ્ક્રાઈબર અને ચાર હજાર કલાક કરતાં કરતાં મિત્રો વર્ષમાં કરવાનું હોય છે મિત્રો, બહુ તકલીફ પડે છે. અને પેમેન્ટ પછી તમારે ડોલર અથવા દસ દારામ ડોલર બે ત્રણ એટલા બને છે મિત્રો, વધારે ડોલર બનતા નથી મિત્રો. અમુકના વધારે લોંગ વીડિયો હોય તો ડોલર વધારે બને છે મિત્રો, અથવા તમારે પૈસા ઓછા ઇન્કમ ઓછી આવે છે મિત્રો. અને મોનેટાઇઝન થાય પછી પેમેન્ટ ધીમે ધીમે બનતું હશે તમારી મહિના મિત્રો. દસ ડોલર બનાવવા કાઠા પડે છે મિત્રો, અથવા વીસ ડોલર બનાવવા કાઠા પડે છે મિત્રો. એટલે કાં તો એક મહિનામાં સો ડોલર બનાવવા બહુ મુશ્કેલ મિત્રો. એટલે એકદમ પેમેન્ટ તમારું યુટ્યુબ ચેનલમાં આવતું બેંકમાં નથી મિત્રો. એમાં ગૂગલ એડસેન્સ અપ્લાય કરો, જ્યારે દસ ડોલર થાય ત્યારે ગૂગલ એડસેન્સ અપ્લાય કરવાનું આવે છે મિત્રો, એટલે એની પણ વાર લાગે છે. અને પછી પેમેન્ટ આવે છે મિત્રો. કે ગૂગલ એડસેન્સ જે તમે સબમિટ કરો ત્યારે મિત્રો એના વગર ગૂગલ એડસેન્સ આવ્યા વગર પેમેન્ટ તમારા બેંકમાં આવતું નથી મિત્રો. પછી પેમેન્ટ અથવા આવે ક્યારે, અથવા જો પછી પેમેન્ટ ના આવે એક બેંકનો જોઈન ઓપ્શન મિત્રો આવે ત્યારે બેંક ખાતું જોઈન કરવાનું હોય મિત્રો, પછી પેમેન્ટ આવે છે બેંકમાં, અથવા એમની બેંકમાં આ પેમેન્ટ આવતું નથી મિત્રો.
કારણ કે અમુક યુટ્યુબર એવું કે મોનેટાઇઝેશન થઈ ગયું, ચલો આપણું પેમેન્ટ હવે શરૂ થઈ જશે. હા મિત્રો, એ વાત સાચી છે કે શરૂ થઈ જશે, પણ એના માટે તમારે દસ ડોલર આપે ગૂગલ એડસેન્સ અપ્લાય કરવાનો આવે છે. અપ્લાય કર્યા પછી તમારે સબમિટ કરવાનો આવે છે અને ગૂગલ એડસેન્સ મહિનો પણ લાગે છે મિત્રો આવી આવતા હતા, અથવા દસ પંદર દાડામાં આવી શકે છે મિત્રો. પછી તમારું પેમેન્ટ બેંકમાં આવે છે અને પછી જોઈનનો ઓપ્શન આવે મિત્રો, વાર લાગે છે મિત્રો. અમુકને નેવું ડોલર ઉપર થાય પછી પણ જોઈન ઓપ્શન, પચાસ ડોલર જોઈન ઓપ્શન આવે, અમુકને બેંક જોઈનનો એટલો ઓપ્શન આવતો નહીં મિત્રો. અને આપણે વાત કરીશું મેન મુદ્દા પર જઈશું કે યુટ્યુબનું પેમેન્ટ કેટલો સમય લગાડે છે. તો મિત્રો, અમુક લોબી ચેનલ્સ અથવા લોબો લોંગ વીડિયો મળતા હોય ને, અથવા બે ત્રણ મહિનામાં પેમેન્ટ આવી જશે સો ડોલર બની મિત્રો, તો સો ડોલર બની જશે, અથવા અમુકના મહિનામાં બની શકે, અથવા જેની ખૂબ સારી ચેનલ ચાલતી હોય ને મહિનામાં આવી જશે મિત્રો પેમેન્ટ. અથવા જેની આપણા અમુક ચેનલ હોય એને પાંચથી છ સાત આઠ મહિનામાં આવે મિત્રો, અથવા વાર પણ લાગે છે મિત્રો, વરસ ઉપર થઈ જાય છે મિત્રો. કારણ કે જેને ડોલર ઓછા બને છે મિત્રો એને સો ડોલર બનાવવા માટે બહુ કાઠા કઠિન છે મિત્રો. જ્યારે પહેલી પહેલાં સો ડોલર બનાવવા માટે મિત્રો બહુ જ કઠિન પડે છે, પછી તમારે બીજું પેમેન્ટમાં વાર નહીં લાગતી મિત્રો આવતા, પણ આ પહેલું પેમેન્ટ છે મિત્રો એ તમને બહુ વાર લગાડે છે અને પછી પેમેન્ટ આવે છે મિત્રો. તો આપણો પેમેન્ટ જે લોંગ વીડિયો અપલોડ કરશો તો મિત્રો તમારે જલ્દી પેમેન્ટ અને અથવા જલ્દી ડોલર બનશે મિત્રો, કે શોર્ટ વિડીયોમાં તો વાર લાગશે મિત્રો પેમેન્ટ તમારે બંધ બંધ તો વાર પણ લાગી શકે મિત્રો. અથવા લોંગ વીડિયો મળશો તો તમારે પેમેન્ટ સો ડોલર એક કે બે મહિનામાં બને છે મિત્રો, તો પેમેન્ટ પહેલું પેમેન્ટ તમારું આવી શકે છે મિત્રો એક બે મહિના અથવા એક મહિનામાં આવી શકે મિત્રો. અથવા જો તમારા વીડિયો વાયરલ નહીં થતા હોય તો મિત્રો છથી સાત આઠ મહિના પણ લાગી શકે છે મિત્રો. અને એમાં પેમેન્ટ વાર પણ લાગે મિત્રો, પણ જો એમાં પણ રીકન્ટેનર મિત્રો આવવું ના જોઈએ, અથવા રીકન્ટેનર આવશે ત્રણ મહિનાનો તમારે ગેપ પડી જશે મિત્રો. રીકન્ટેનર ના આવે એટલા માટે તમારે બહુ જોવાનું છે અને બહુ સાચવીને ચેનલ તમારે ચલાવવાની છે મિત્રો. તો રીકન્ટેનર આવે નહીં મિત્રો, તો તમારે સો સો ટકા મિત્રો સો સાત મહિના તો લાગી શકે છે પેમેન્ટ. તો જય માતાજી મિત્રો, અમારા નવી ચેનલમાં તમારું સ્વાગત છે. અથવા તમે મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.